બનાસકાંઠાના પાલનપુરના ગણેશપુરા અને કમાલપુરા વિસ્તારમાં બિસ્માર રોડના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. ગણેશપુર અને કમાલપુર વિસ્તારમાં પસાર થતા કહેવું મુશ્કેલ છે કે રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ. ગણેશપુરામાં ખખડધજ રોડના કારણે અહીંથી સ્કૂલે જતા બાળકો પડી જાય છે. રોડ પરથી પસાર થતા રાહદારીઓ પણ ખાડાના કારણે ત્રાહિમામ છે. આ તરફ કમાલપુર વિસ્તારમાં રસ્તા તો ખખડધજ છે જ, એમાંય પાછી ગટરો ઉભરાઈ રહી છે. ખખડધજ રોડ મુદ્દે વારંવારની રજૂઆત પછી પણ કોઈ નિરાકરણ ન આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો.
કચરો બી એટલો બધો ડસ્ટ ઉડે છે કે ટ્રાફિક જામના કારણે આપણા ઘરોની અંદર બધા એમ કે આખો ડસ્ટ ઉડતો હોય છે અને અમારા જેવા મોટા માણસને તકલીફ થતી હોય છે કે શ્વાસની તકલીફો, આ તે બીમારી આવતી હોય છે, એવું બધું થતું હોય છે. એટલે જેમ બને તેમ આ રોડની વ્યવસ્થા થાય અને જેટલું રોડ જલ્દી બને એટલું અમારા માટે સારું છે, કારણ કે રાત્રે તમે નીકળી બી શકતા નથી બહાર અને એટલા ખાડા ખાડાઓ હોય છે કે રાત્રે બહુ સાચવીને ચાલવું પડે છે.
આ રોડ ખરાબ થઈ ગયો છે, એના માટે આવતા જતા માટે આ છોકરાઓને તકલીફ પડે છે. છોકરાઓ અમુક વાર પડી જાય છે, કેમ કે ખાડા એવા છે કે અમુક ગાડી છોકરા તમે ખબર પડે ના કેવી રીતે બેસવાનું કેવી રીતે નહીં, પકડીને બે કોઈ ના બી પકડીને બેસે તો પડી જાય છે. તો લાગે છે એક છોકરી તો પડી ગઈ હતી ચાલુ રિક્ષામાં.
સરકારની કોઈ એવી મનમાની ચલાવે છે. અહીંયા એસસી લોકો જ્યાદાતર લોકો રહે છે અને આ લોકોને એટલી બધી મુશ્કેલી પડે. ખાડાઓ પડવાથી કેટલાય નવયુવાન છોકરાઓને કમરની તકલીફ થઈ છે, કોઈને ગરદનની તકલીફ થઈ છે. તો આ સરકારને સત્વરે આનું એમ કે કામ કરાવવું જોઈએ. અહીંયા લોકો એટલા હેરાન પરેશાન છે. અહીંયા ઓછામાં ઓછી 10 સોસાયટીઓ આજુબાજુ આ રોડને કનેક્ટેડ છે. તો મહેરબાની કરીને સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ, લોકોની સુખાકારી માટે આ કામો સત્વરે કરાવે.